નવો દિવસ છે, નવી વાત કરીએ. કાલે હારી ગયા હતા, ચાલો નવી શરૂઆત કરીએ. જીવનમાં ઘણી વખત આપણે કેવું થાય, કોઈ કામમાં આપણે સક્સેસ ના થતા હોય તો આપણે ફેલ થઈ ગયા હોય તો આપણે હિંમત હારવાની જરૂર નથી. તમારા પ્રયત્નો ચાલુ જ રાખવાના. જ્યાં સુધી તમારો ગોલ, જે તમારું ધ્યેય હોય એ તમારું પૂરું ના થાય ત્યાં સુધી બેસવાનું જ નથી. જો તમે એક વખત હિંમત હારીને બેસી ગયા તો પછી આપણે ઊભા નહીં થઈ શકીએ. હિંમત હારવાનું જ નહીં. ભલે આપણને એક વખત નિષ્ફળતા મળે, બીજી વખત મળે નહીં. સુરજ દાદા સાંજે સૂર્યાસ્ત થઈ જાય છે તો સવારે તો પાછા ઉગી જ જાય છે ને. એવી રીતે ભલે આજે આપણને નિષ્ફળતા મળી હોય, કોઈ બી વસ્તુમાં આપણે ફેલ થયા હોઈએ તો એનો પ્રયત્ન તો આપણે ચાલુ રાખવો જ પડે ને. પ્રયત્ન જ જો આપણે ના કરીએ તો પછી આપણે આજની ફાસ્ટ લાઈફમાં આપણે ક્યાંય ખોવાઈ જઈશું. જો આપણે સક્સેસ નહીં બનીએ જીવનમાં તો પછી કોઈ આપણું માન જ નહીં હોતું. આ દુનિયા જ એવી છે કે જો તમે સફળ માણસ હોય ને તો એના પાછળ બધા દોડશે, નિષ્ફળ માણસ હશે ને તો એને કોઈ યાદ બી નહીં કરે. એટલે જ્યાં સુધી તમારો જે ગોલ હોય, તમારું ધ્યેય હોય એ તમારું પૂરું ના થાય ને ત્યાં સુધી પ્રયત્નો પર પ્રયત્નો કરી જવાના. એક કહેવત છે ઇંગ્લિશમાં, try and try again until you succeed. એટલે જ્યાં સુધી તમે સફળ ના થાવ ને ત્યાં સુધી પ્રયત્ન પર પ્રયત્ન તમારે ચાલુ જ રાખવાનો. આ વાત સાથે ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય બહુચરમાં. કેમ છો? I hope તમે બધા જ મજામાં હશો. મારા પ્રભુના ચરણોમાં પ્રાર્થના છે કે તમે ને તમારો પરિવાર સ્વસ્થ હોય, સુખી હોય અને સુરક્ષિત હોય. તો આજે તો આપણે સાંજે જ વિડીયો ચાલુ કર્યો છે અને અત્યારે આપણે બનાવવાનું છે kharekno halvo. Try કરવાનો છે ફર્સ્ટ ટાઈમ, કેવો બને છે. ચલો તો આપણે તમારી જોડે હું શેર કરીશ. તો ચલો આપણે બનાવીએ kharekno halvo. તો આજે આપણે બનાવીશું kharekno halvo. પહેલી વખત જ બનાવવાનો છે, ટ્રાય કરવાનો છે કેવો બને છે. તો આપણે પહેલાં બનાવી દઈએ આપણે ગાજરનો હલવો. તો એના માટે, સોરી, ગાજર જ યાદ આવી જાય છે મને, કારણ કે આપણે ગાજરનો હલવો જ આપણે બનાવતા હોઈએ ને એટલે મગજમાં આપણે ગાજર જ રહેશે. બનાવવાનો છે આપણે kharekno halvo. એના માટે જો આપણે બધી ખારેકો પહેલાં છૂટી કરી દઈએ અને એને સરસ ચોખ્ખી આપણે ધોઈ દઈએ, બરાબર? તો પહેલાં જો આપણે બધી ખારેકને આવી રીતે છૂટી કરી દઈશું.
આ ખારેક ને અમે ભગવાનના હિંડોળા બનાવવાના હતા ને એટલે લાયા હતા. પછી ખારેક એમને ખવાતી નહીં, એટલે પછી મેં કીધું ચલો ત્યાં આપણે kharekno halvo બનાવી જોઈએ તો કેવો બને છે. હવે આપણે ખારેકને 2થી 3 પાણીથી ધોઈ દઈશું કે જેથી કરીને અંદર કોઈ એવું ચોટી હોય તો નીકળી જાય. પછી એને સ્વચ્છ કપડાથી લૂછી દઈશું કે જેથી કરીને અંદર પાણીનો ભાગ ના રહે.
તો જો આપણે આ વચ્ચે આ ભાગ હોય ને પાછળનો,
પછી જુઓ બધા એ ભાગ કાઢી દેવાનો. પછી એને સમારી દેવાની છે. મિક્સરમાં જ પીસવાની છે ખારેકને, એટલે અંદરથી ઠીલીઓ નીકળે ને પછી આ ખારેકને સમારવામાં તકલીફ પડતી નહીં. સૂકી ખારેક હોય ને તો એને આપણે સમારવામાં તકલીફ પડી જાય છે. આ ખારેકમાં તો ફટાફટ કપાઈ જાય. લીલી હોય ને ખારેક તો આવી રીતે આપણે બધી ખારેકને પહેલાં સમારી લઈશું, બધા ઠીલિયા આપણે કાઢી દઈશું. તો હવે આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને પછી એને હવે આપણે ખારેકને પલ્સ મોડ ઉપર કે જેમ કે તમને વિડીયોમાં દેખાઈ શકે ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે એને દરદડું દળી દઈશું. કે જો હું તમને બતાવું ચમચીથી તો કેવું થઈ હજુ બરાબર દળાયું નહીં, એટલે આપણે ફરીથી એને ચન કરીશું કે પલ્સ મોડ ઉપર ધીમે ધીમે કરીશું, એકદમ ફાઇન પેસ્ટ એની બનાવવાની નથી. તો જુઓ તૈયાર થઈ ગયું છે આપણું ખારેકનું જે ટેક્સચરની જરૂર છે ને એ રીતનું આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક બાજુ ગેસ ચાલુ કરીશું, એના પર કઢાઈ મૂકીને 2 ચમચી જેવું ઘી લઈશું અને પછી એની અંદર જે આપણે ખારેકને દળીને રાખી હતી ને એ આપણે અંદર ધીમા તાપે શેકી લઈશું. હવે ખારેકને આપણે 2થી 3 મિનિટ સુધી શેકવાની છે, તો જેથી કરીને અંદર જે પાણીનો ભાગ હોય એ બળી જાય. તો જ્યાં સુધી ખારેક શેકાય 2થી 3 મિનિટ ત્યાં સુધીમાં આપણે એક બાજુ દૂધને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું છે કે દૂધે ગરમ થઈ જાય એક બાજુ, અને આપણે ઇલાયચીને વાટી નાખી હતી. તો જુઓ દૂધે ગરમ થઈ ગયું છે આપણું. તો દૂધે આપણે ખારેકની અંદર ઉમેરી દીધું હતું.
હવે ધીમે તાપે એને સતત ચલાવી જ રાખવાનું છે કે જેથી કરીને નીચે ચોટે નહીં, નહીં તો દૂધનો ભાગ હોય ને તો થોડો ચોંટી જ જાય. એટલે સતત એને ચલાવી જ રાખવાનું કે જેથી કરીને આપણો kharekno halvo મસ્ત તૈયાર થશે. તો હવે દૂધ ને ખારેક બંને સરસ મિક્સ થઈ ગયું છે અને જો દૂધે બધું બળી જ ગયું છે, થોડું ઘણું રહી ગયું છે, આપણે ધીમે તાપે એને દૂધને બાળી દઈશું. પછી જુઓ દૂધ બળી ગયું ને એટલે મેં એની અંદર ખાંડ ઉમેરી હતી, પણ મારે થોડી ખાંડ વધારે પડી જઈ હતી એટલે થોડો વધારે સ્વીટ થઈ ગયો હતો હલવો. પણ થોડી ખારેકને ટેસ્ટ કરીને પછી જ અંદર ખાંડને અંદર ઉમેરવાની, તો જેથી કરીને થોડો માઇલ્ડ થાય આપણો હલવો. પછી બહુ ગળ્યું હોય ને તો આપણું મોઢું એ ભાગી જાય. તો જુઓ સરસ આપણો હલવો તૈયાર થઈ ગયો હતો અને એની અંદર આપણે ફૂડ કલર અંદર એડ કરી દીધો હતો. મારી જોડે યલો કલરનો પડ્યો હતો એટલે મેં એની અંદર એડ કર્યો છે. તો જુઓ કેવો સરસ કલર આવી ગયો છે ને, આપણા ખારેકનો કલર આવતો હોય ને એવો જ સેમ ટુ સેમ કલર આવી ગયો છે. અને અંદરથી બધું બિલકુલ જે ખાંડનું પાણી વળ્યું હતું ને એ આપણે બાળી દીધું છે. તો જુઓ સરસ હલવો આપણો દાણેદાર મસ્ત તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર ઉમેરી દઈશું એક ચમચી જેવું ઘી, કે જેથી કરીને હલવામાં સરસ શાઇન આવી જશે. તો જો આપણે ઉમેરી દીધું હતું એક ચમચી જેવું ઘી અને હલવામાં મિક્સ કરી દીધું હતું. તો જુઓ કેવો સરસ આપણો હલવો તૈયાર થઈ ગયો છે. અને છેલ્લે એની અંદર મેં ઇલાયચી વાટીને રાખી હતી એ વપરાઈ દીધી અંદર, અને કાજુ બદામ ને દ્રાક્ષ એના પીસ કરીને રાખ્યા હતા તે અંદર એડ કરી દીધા. તમને જે ગમતું હોય એ ડ્રાયફ્રૂટ તમે અંદર એડ કરી શકો છો. તો જુઓ અંદર ડ્રાયફ્રૂટ અંદર સરસ મિક્સ કરી દીધું છે અને આપણો kharekno halvo સરસ તૈયાર થઈ ગયો છે.
મસ્ત બન્યો. પહેલી વાર આપણે ટ્રાય કર્યો, પણ બહુ જ મસ્ત બન્યો છે. તમે પણ ઘેરથી બનાવજો, ચોક્કસથી મસ્ત જ બનશે, કારણ કે મારો તો સારો જ બન્યો. તમે આવી રીતે બનાવજો તો તમારો એ મસ્ત જ બનશે. અને ચોક્કસથી મને કોમેન્ટ કરીને કહેજો કે તમારો kharekno halvo કેવો બન્યો છે.